મિત્રો, 20મો હપ્તો તો આપણા સૌના ખાતાની અંદર આવી ગયો, પરંતુ હવે વાત છે મિત્રો 21મા હપ્તાની કે 21મો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. મિત્રો, જે 20મો હપ્તો હતો એ તો આપણે ઘણા બધા લોકોને નથી પણ મળેલો અને ઘણા લોકોને મળી પણ ગયો છે. એવું છે, જે લોકોને નથી મળેલો એ લોકોને પહેલાં તો કાંઈ ગભરાવાની જરૂર નથી મિત્રો. એ લોકોનું કેવાયસી જો બાકી હોય તો તેને કેવાયસી જે છે મિત્રો તે કમ્પ્લીટ કરી અને 21મા હપ્તાની મિત્રો રાહ જોવાની રહેશે. તેને 20મા હપ્તાના પૈસા તો મળશે જ મળશે અને 21મા હપ્તાના પણ મિત્રો પૈસા મળશે, એટલે કે ડબલ થઈને મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો પૈસા જે છે મિત્રો તે આવવાના છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે 21મો હપ્તો મિત્રો ક્યારે આવશે. હર વખતે હપ્તો એક થાય એના 4 મહિના પછી મિત્રો બીજો હપ્તો આવે છે, પરંતુ આ વખતે દિવાળી અને તહેવાર હોવાથી એવું મિત્રો માનવામાં આવે છે કે જે હપ્તો છે મિત્રો એ આપણને કાં તો દિવાળી પહેલા કાં તો દિવાળીના 5 દિવસ પછી મિત્રો આપણને હપ્તો મળશે. આપણે ગયા વર્ષની વાત કરીએ તો દિવાળીના 25 દિવસ પહેલા આપણને આ 21મો સોરી જે પણ હપ્તો હતો ત્યારે એ આપણને આપણા ખાતાની અંદર મિત્રો આપણને મળેલો હતો. તો આ વખતે એવું બની શકે, અહીંયા 80% એવા ચાન્સ છે મિત્રો કે આ વખતે પણ મિત્રો જે હપ્તો છે એ આપણને કાં તો દિવાળી પહેલા કાં તો દિવાળી પછી આપણને આપણા ખાતાની અંદર મિત્રો આવે. હવે ગુજરાતમાં છે ને ઘણી બધી જગ્યાએ આપણે બીજા સ્ટેટની વાત પણ કરીશું, પણ ગુજરાતમાં 2000 રૂપિયાનો હપ્તો આપણને મળે છે. આપણા પડોશી દેશની આપણે વાત કરીએ, જેમ કે મધ્યપ્રદેશ છે અને મહારાષ્ટ્ર છે, આ બધી જગ્યાએ મિત્રો આપણને છે ને વધારે હપ્તો જોવા મળે છે. 3થી ને 4000 રૂપિયાના મિત્રો આપણને હપ્તા જોવા મળે છે. હવે આ એક સમજવા જેવી વાત આપણે સમજીએ. પીએમ કિસાન યોજના એક યોજનાનો હેતુ શું હોય કે આપણે ખેડૂતને આર્થિક રીતે સહાય બહાર પાડીએ, એ એક મુખ્યપણે યોજનાનો હેતુ હોય છે. પરંતુ અહીંયા આખા આમ તમે જોવો ને કે ગુજરાત એક તરફ આખું અને બીજા બધા સ્ટેટ એક તરફ. ગુજરાતમાં છે ને 2000 રૂપિયા આપવામાં આવે છે, અહીંયા 3000 ને 4000 રૂપિયા આપવામાં આવે છે. શું ગુજરાતના ખેડૂતને આર્થિક સહાય નથી જોતી આપણે એવું માનીએ કે પછી શું છે, મને કંઈ નથી સમજાતું. તમને જો ખબર હોય તો કમેન્ટ અથવા વિડીયોને લાઇક કરી મિત્રો મને જરૂરથી જણાવજો. તમને શું લાગે છે, હપ્તો દિવાળીમાં આવવો જોઈએ કે ના આવવો જોઈએ? જો હા આવવો જોઈએ દિવાળીની અંદર, દિવાળીની પહેલાં, તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરી અને મને તમારું માર્ગદર્શન જરૂરથી મિત્રો જણાવી દેજો. આભાર.